ભરૂચમાં ટુ વ્હીલર ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને સુરક્ષિત રહે તે માટે સેફ્ટી ગાર્ડનું મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણની આસપાસના દિવસોમાં ટુ વ્હીલર ચાલકોને પતંગના દોરાથી ગળું કપાવવાની ઘટનાઓ બનતી રહે છે. એવા ગંભીર રીતે ઘાયલ અને મૃત્યુના પણ બનાવો બને છે. આ માટે આપને અને આપના પરિવારના રક્ષણ હેતુ ટુ વ્હીલર ચાલકોમાં જાગૃતિ થાય અને પતંગના દોરાથી રક્ષણ મળી રહે એ માટે આજ રોજ કસક સર્કલ એસઓજી પોલીસ સ્ટેશન પાસેથી સેફ્ટી વાયરનું વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના અધ્યક્ષસ્થાને યોગી પટેલ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રકૃતિ ઝણકાટ પોલીસ ઇન્સ્પેક્ટર, જિલ્લા ટ્રાફિક ભરૂચ અને શ્રી વનરાજસિંહ ડોડિયા, સી ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ લોકોની સલામતી માટે રાખવામાં આવ્યો હતો.
ઉત્તરાયણનો તહેવાર આપને સૌ આપના પરિવાર સાથે સુરક્ષિત અને સાવચેત રીતે ઉજવણી કરી એ સાચી ઉજવણી છે. આપને જોયું હશે કે પતંગના દોરાથી ગળા કપાવવાની, ગંભીર રીતે ઘાયલને મૃત્યુ થવાના કિસ્સાઓ બનતા રહે છે. આને આ હેતુથી બચવા માટે આજ રોજ કસક સર્કલ એસઓજી પોલીસ સ્ટેશન પાસે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયસિંહ રાજસિંહ મકવાણા સાહેબની અધ્યક્ષતાની અંદર વિના મૂલ્યે તાર ફિટિંગ, સેફ્ટી વાયર ફિટ કરવાનો કાર્યક્રમ રાખેલો હતો, જેની અંદર મિત્ર મંડળ, યુવા વર્ગ અને ટ્રાફિક પોલીસ ની માર્ગ સલામતી સપ્તાહ હેઠળ આજરોજ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
હાલમાં જે માર્ગ સલામતી સપ્તાહ અને મંથનું જે આયોજન છે, એ હિસાબે આ જાન્યુઆરી મહિનામાં હાલમાં ઉત્તરાયણ જેવો એક તહેવાર આવી રહ્યો છે અને ઉત્તરાયણમાં ઘણા લોકો જે પતંગ ચગાવતા હોય છે, એમની દોરી જે ટુ વ્હીલર ચલાવતા હોય છે તેમના ગળામાં આવવાની શક્યતા રહેતી હોય છે. જે વસ્તુને ધ્યાનમાં લેતા અમારા જિલ્લા ટ્રાફિક પીઆઈ અને સાથે સાથે યોગી પટેલ કે જે એનજીઓ ચલાવે છે એમના દ્વારા અને સાથે સાથે અમારા લોકલ પોલીસ સ્ટેશન દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે કે જેમાં દરેક ટુ વ્હીલરને ફ્રી ઓફ કોસ્ટ જે છે એક પ્રોટેક્ટિંગ અને ગાઈડ વાયર દેવામાં આવી રહ્યો છે, જેની મદદથી એમના ગળામાં આવી રીતના કોઈ દોરી કે એવું ના ફસાય. આ સાથે સાથે જેટલા પણ ભરૂચમાં બ્રિજીસ આવેલા છે ત્યાં પણ અમે લોકો આવા વાયર લગાવી રહ્યા છીએ, જેથી કરીને કોઈ પણ દોરી જે છે એ રસ્તે ચાલતા લોકોને કે એમને કે નડે નહીં. આ પ્રકારનું એક સેફ્ટી અવેરનેસના વીકનું આયોજન કરવામાં આવ્યું છે. Thank you.